ભૂરી
લોકો કોમેન્ટ કરે કે તું કાળી છે, આમાં ભૂરી તો ક્યાંય દેખાતી નથી, કાળી છે, પણ હું કાળી જ છું. ભગવાનને મને કાળી જ કરી.
ભૂરી હું અને ભૂરી ભૂરી ભૂરી. જય મોગલ ડાયરા ને આજના નવા બ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે.
જય મોગલ ડાયરા ને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે.
તો આપણો આજનો vlog ચાલુ થઈ ગયો છે ને હું ને ભૂરી બે જાય છે ખેતર. ને અત્યારે વરસાદ છે એટલે અમારા આજ દાડિયા બંધ છે. અત્યારમાં છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે, તો અમે બે ખેતર જઈએ છે ખાલી આટો મારવા ને થોડાક ખાણા બુરવાના છે કા,
થોડોક છાણા પુરવાના છે અને થોડોક ઝૂંપડીએ વેકરો નાખવાનો છે. ગારો બહુ થાય છે ને તે તગારું મેં લીધું છે.
એટલે આ તગારું લીધું છે. તો અમે છે ને આગળ થોડોક વેકરો નાખી દઈએ અને થોડાક થાણા બુરી દઈએ ફટાફટ ઘાયે ઘા, પછી ઘરે અમે ભાગીએ. કેમ કે આ અત્યારે વરસાદ આવે એવું તો થઈ ગયું છે. જો આ અમારા ખેતરનો કેડો છે ને પાણી તો ખેતરના કેડામાં પાણી ફૂલે ફૂલ છે અત્યારે. બહુ વરસાદ આવે તો અમારે અહીંથી તો ગાયે ઘા જ આવવું પડે, બાકી તો અહીં નગર પાણી આવી જાય ફૂલ. ઓ ભૂરી કાં પે ચલી ખેતર?
ખેતર અત્યારે છે ને ખેતરમાં કઈ કામ થાય એમ નથી, પણ તોય અમે ખાલી આંટો મારવા જઈએ. ઘડીક બપોર લગન ખેતરમાં આંટો મારવા જઈએ તો સારું પડે ને. રોજ રોજ આવી જાય, લીલ આવી જાય, કઈ નક્કી ન હોય આમાં. તો ઘડીક આંટો મારવા જઈએ, થોડાક થાણા પૂરવાના છે, પછી થોડોક વેકરો નાખવાનો છે. ઝૂંપડીમાં બહુ ગારો થાય ને તે.
ઘરનું ઘરનું બહુ પ્રેશર છે એટલે આવવું પડે, નકર તો કોઈ આવે એમ નથી.
એવું કાંઈ નથી હો, તમે કે ને એવું કાંઈ છે જ નહીં. આપણે ખેતર રાખવું હોય તો ખેતર ન આવવું પડે.
બીક લાગે એમ મને.
આમ ડોળો કડો હોય તો તમને કેટલી બીક લાગે.
તારા ડોળા તો હું આમ આમ જાય આમ એક એક આમ કરીને આમ કાઢ નાખું, આમ આમ કાઢ નાખું.
હા, હું બાડી નથી તો પછી મારે એમ એક આખી જવું પડે. પૂરા કાં છે તું?
ભૂત જેવી લાગે તારી.
હા, વરસાદ આમ અંધારો ખાઈ જાય
વરસાદ આવી જાય તો સારું, ગાય ગા ઘેર જવાનું તો થઈ જાય મારે ફટાફટ
ફટાફટ.
ફટાફટ. પૂગી ગયા અને અમારા કપાસ કેટલો ઉગી ગયો તમને બતાવું. જો અત્યારે આ રીતે છે અને ખડ તો ભાઈ જામી ગયો છે હારી પેટે. પૂરી છે અમારો કપાસ છે ને ખડ થઈ ગયું છે મોટું મોટું. હમણાં ઘણા દિવસથી વીડિયો આપણે ખેતરનો આવ્યો નથી. જો આવું ખડ બહુ નીકળ્યું છે. થાણા બહુ પીડા ને થોડાક કા
ભલી થાણા તો
થોડાક થાણા પૂરી દઈએ અમે. ઘણા દિવસ પહેલા તમને ખબર હોય તો અમે એક વીડિયો મૂક્યો હતો, આ મકો છે બધોય. અત્યારે છે ને બધું ભૂણા કાઢી ગયા, કેમ કે આ મકો હજી કપા નથી ઉગ્યો ને એ પેલા અમે મકો વાવી દીધો હતો. હવે આ ભૂલ થઈ ગઈ, તો ભૂણા બધા ખોલી નાખ્યા, બધો મકો ખાઈ ગયા. અને પાણીમાં અમારે સા સામાં પાણી કેટલું પીરું તો આ અમે ખેડવાનું છે ને લોટકું ખેડાઈ ગયું એટલે પાણી અત્યારે બહુ ભરાઈ ગયું છે. હવે તો આ કેદી વરાપ એનું કઈ નક્કી નથી. તો હું ને ભૂરી છે ને કપાયા ચાલુ વરસાદે અમે થાણા બુરી હશે બે કા ભૂરી.
હા,
અત્યારે તો ગારો ગારો થઈ ગયો છે ને તોય અમે થાણા બુરી દઈએ થોડાક એવા. લે ભૂરી બુરે રાખ.
અત્યારે વરસાદ તો ચાલુ છે અમારે ફૂલે ફૂલ.
હા છે ને
હા, એ સેલી જ છે, બે આયરું હતી ને સેલી.
આ બે તમારી.
મારે ભાઈ કપાયા નથી, સામે જો એક ખાલું પડ્યું ના બુરદે. હવે અગિયાર વાગી ગયા ને અમે છે ને ચા બનાવ્યો છે પૂરી, ચા પી લઈએ. અત્યારે વરસાદ તો હજી ચાલુ જ છે,
અમને જ આપતો આવ્યો.
એ ઝેરા ઝાપટા તો ચાલુ જ રહે કા. અમારા અપા છે. તો હાલો ચા પી, હાલ ભાગી જાય ઘેર. હાલ
જાઓ વેતી ના પડો,
મારા હાથ તો જો ગારો ગારો થઈ ગયા.
એ સારું છે. આમ જાઓ, ખડ કેટલું છે આમ જાવ ને ઘેર જાવું જલ્દી.
સાહેબ તો જો નીંદેસ.
ઘેર હું લૂંટાઈ જતું હોય કેને ખબર.
હા, એ મને નથી મજા આવતી. હાલ ને
તો નો મજા આવે તો રખાય જ નહીં ને, ખેતર જ ન રખાય, એમ રેવાય.
અમે થોડું રાખ્યું હતું, તે પેરાણે તે રાખ્યું.
મેં તો કાંઈ કીધું જ નથી ખેતરનું,
હવે રાખ્યું, નકર મારે તો રાખવાનો વિચાર જ નતો.
મેં તો નામ જ નથી લીધું.
ખોટું બોલમાં આસુ બોલ.
હું તો નહીં બોલે, મને ખબર ન હોય.
આને મજા આવે નીંદવાની. હું એને તો ઘરની બાપાની રી બસો વીઘા. આપણે ભાઈ આવું કઈ કામ ફાવે નહીં બહુ. આ તો પરાણ પરાણે કામ કરું,
રડતા નહીં
રડવું આવે જ, પણ શું કરવું, મજબૂરી છે. લગ્ન ન કરાય એમ થઈ ગયું કે લગ્ન ન કરાય. લગ્ન પછી મારા હાથમાં દાંતડી આવી, બાકી અત્યાર સુધી તો જાણે આમ હું જિંદગી હતી મારી ને હું જિંદગી થઈ ગઈ લગ્ન પછી. તમે તો મારી જિંદગી બરબાદ કરી નાખી,
લેવા મળો નકરાડી
મારી જિંદગી બરબાદ કરી નાખી, મારી જિંદગી.
સાની ના
હા, કોઈ દી હાથમાં દાંતડી નથી આવી, પણ તમે આવ્યા પછી દાંતડી આવી.
ખાવું જ બધું કરવું પડે.
નગરવા
હા, દીવડી કુડી જાય ને
રેસ તો જઈ કઈ નથી, તરત રેસ હોય.
તે દીવડા કુડી જાય તો રેસ તો વેસ જાય ને.
હાલો ભાઈ, નીંદે રાખી અત્યારે, બપોર તો થવા આવ્યા. જમવા બેસી જશે બધાય. ભાત આવી ગયું ના, બધાય આવી જશે તો જમી લઈએ ગાયે ઘા.
હાલો હાલો,
વરસાદના છાંટા તો હજી આવે જ છે.
સૈણા આવે એટલા થાય નહીં એમાં ધંજા રે.
શાક છે, ગાંઠિયા ને રોટલા
કેટલા વેલા પીડા
એ હાંગરથી બનાવો.
ને રોટલી ને એવું છે.
એના લોટની કળી પછી.
શેણાનો લોટ નીકળી છે. બસ થોડું
અરે તો બિચારી રોતી હતી, અમે બારણું દીધું.
One minute later.
અહીંયા આવ્યા તો ખરા ઘરે, તો વહી આવ્યા ખેતરથી, પણ ચાવી છે નહીં ભાઈ, તાળું માર્યું છે.
જો
અહીં વરસાદ બહુ હતો એવું હે.
તે આ ભાવતી આપણે ના ખેતરમાં નતો.
હમ સરસ. હાલ સાવી ગોત ગઈ ગાલ.
આ એક તો છે પણ ઘરનું
હવે તાળું ખોલે છે.
આ અમારું જૂની સિસ્ટમની ખડકી છે, ક્રિક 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 ગાજે કે નહીં.
બાપુ
ગોપુ બચ્ચા ને એમ જોઈએ મને મૂકીને વયા ગયા અમારા ગોપુજી. ગોપુડું, ઓ ગોપુ, અમારે બીમાર છે ગોપી છે, તાવ આવે છે.
ગોપુ બેન તો
નાઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે ભૂખ એવી લાગી છે એટલે ભૂરી છે ને બબલા મને ખવડાવે છે. બબલા આપે, બબલે થોડું પેટ ભરાય, બબલે પેટ ભરાતું હોય. અત્યારે અમે ખેતર લઈ ગયા હતા પણ ખેતર કોઈએ ખાધા નહીં કા પૂરી?
મેં તો ખાધું હતું, તમે નતું ખાધું.
અમે કોઈએ ન ખાધું એટલે હવે અત્યારે મને એ ખવડાવે. ખાધા ખાધા ઓર મેં ભી ખાતા હું અભી.
જાળી બબલું છે.
બહુ ભૂખ લાગી હો મને, ખાવું મારે.
રોટલો આને ચડી જાય, રોટલો પીડ્યો.
રોટલો બીજું નથી કઈ બનાવ્યું
હજી કાં બનાવું? હજી તો આડી ચૂલો પ્રગટાવ્યો, રોટી પકાવે છે મમ્મી.
હવે. અત્યારે રોટી પકાવે.
ખેતર નથી ગયા?
ખેતર ગયા સાથે ખાવાનું પેલા બનાવવાનું હો. આપણે ખાવા હાટું તો કામીએ
અમે ખાવા હાટું નથી કામતા, અમે પૈસા ભેગા કરવા હાટું
તો હે.
કામમાં. શું પૈસા ઓલા ખાવા હાટું થોડું કામમાં હોય.
મેરી જિંદગી સે દફા હો જા,
હમ
મારી જિંદગીમાંથી દફા કરી નાખી હો તને. એટલે બીજું કંઈક લાવીને ખાઈ
હું પણ અપી રોટી ખાવું
એ નથી, બીજું ગમે લેતા.
તો હું નથી આવું ખાઈ જાવ. ઓલા પાણીપુરી છે,
પાણીપુરી લઈ આવું.
લેવા નથી જાવી.
અમે રેકડીએ, હું રેકડીએ પાણીપુરી લઈ આવું હો, લઈ આવું.
ના ના ના,
ક્યારની કહેતી હતી પાણીપુરી લઈ આવજો, પાણીપુરી. હાલે આ પાણીપુરી હાલ, મને ભૂખ લાગી છે અને તને લાગી છે, ખાવું જ કે? ફોટો નથી પાડતો પોઝ આપે છે. હાલે તું દે ની પાણીપુરી દે. સરસ મજાની પાણીપુરી આવી ગઈ છે અને હું ને ભૂરી બે ખાવા બેસી ગયા.
આ મસરા તોડી ગયા.
તો હું ને ભૂરી બે પાણીપુરી ખાઈ નાખી હવે ફટાફટ. સોરી, આ ફટાફટ વારે ખેલ બોલાય હે ઓય વારે ખેલે ફટાફટ કેમ બોલાઈ જાય?
હા, કેને ખબર, મને નથી ખબર.
આ શબ્દ કાઢી નાખો આજથી, ફટાફટ બોલવાનું બંધ. એ હાય ગઈ તો હો આખા ઘરને જવું તો આખા ઘરને છે ને કપડાની દુકાન કરી નાખ્યું હોય એવું કરી નાખ્યું, જેને લુગડા હુકવવાનું કેમ હોય એમ કરી નાખ્યું. પછી હું થોડોક ખીજાણો તો ભૂરાઈ ગઈ તો બોલતી નથી હવે તો ભૂરી. ઓ કોકો
લુગડા તો હુકાણા હોય તો કટકા ઠોકે. લુગડા કેમ નથી સુકે ને હુકવાની
પણ આમ કઈ હોય, આમ તો આખા ઘરમાં આખા ઘરમાં લુગડા લુગડા કરી નાખ્યા.
એમ જ હોય. સુઈ જાવ તો જ બોલે, મને નીંદર ચડી ગઈ છે.
તને નીંદર સડી ગઈ તો હુઈ જા ને, હું કરું?
જો મત.
આને આને છે ને આમ સાઈડમાં ઊંધો પહેરવાનું કીધું, એમ કીધું તું કે આમ નવી નવી સિસ્ટમ આવી પહેરવાની, હે નવી સિસ્ટમ આવી એમ કહું.
હા હા બસ. હા
કેટલી નીંદર આવે એને, કેટલી નીંદર. અહીં તો મારે તો વીડિયો એડિટિંગ કરવાનો હોય.
સુઈ ગઈ છું.
આજ અમે એક તો ખેતર ગયા, પછી આપણે ખેતર નતા
હા
ખેતર ગયા અમે, પછી વરસાદમાં પલળ્યા, પછી કેટલું નીંદું તો થાકી ગયા છે. તો હજી તો મારે વીડિયો એડિટિંગ કરવાનો છે, આને તોય નીંદર આવે છે. Instagram માં પણ અમારે છે ને બહુ સારા વ્યૂઝ આવે છે. નાના વીડિયો તો બહુ હાલે છે, મારા તો બહુ હાલતા નથી, પણ આના બહુ હાલે છે. આ ફેમસ છે, મારા કરતા વધારે ફેમસ છે Instagram.
હું કાળી કાળી છું ને તો એ પણ નથી ફેમસ.
અને ભૂરી
મને લોકો કોમેન્ટ કરે કે તું કાળી છે, એમાં ભૂરી તો ક્યાંય દેખાતી નથી, કાળી છે. પણ હું કાળી જ છું, ભગવાનને મને કાળી જ કરી.
ભૂરી હું એને ભૂરી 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 કહું ને તો બધા એમ કે કાળી છે કાળી છે, પણ તમને મોજ આવે, તમે તાર કમેન્ટ કરો, એનો કઈ વાંધો નથી, ગાળું બાળું લખતા નહીં કોઈ.
કોઈ ખરાબ કોમેન્ટ નહીં લખતા હતા.
અને Instagram માં ખૂબ ખૂબ તમારો પ્રેમ મળી રહ્યો છે, તો યુટ્યુબમાં પણ હવે આપણું ધીમું ધીમું હાલે છે અને વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ હવે થઈ જાય. હવે યુટ્યુબમાં ધીમું ધીમું વધારે હાલે છે, થોડા થોડા વ્યૂઝ હવે કાઉન્ટ થતા જાય છે અને આપણે કાયમ માટે ફેમિલી યુટ્યુબમાં થઈ જાય એવી આશા રાખીએ છીએ. અને ડેલી vlog બનાવવાની હવે મહેનત કરીએ છીએ, ડેલી vlog બનાવીએ છીએ કાયમ માટે. જેમ જેમ દિવસો જતા જાય છે એમ અમે થોડીક પ્રેક્ટિસ પાડતા જાય કે ડેલી vlog આપણે અપલોડ કરીએ એમ. અમે ડેલી vlog જ બનાવીએ છીએ કાયમી માટે, તો સપોર્ટ કરજો. તો ચાલો આજ માટે આટલું, ફરી મળીએ નવો vlog સાથે. બાય બાય, આવજો.
Bye bye, tata.